સાવલી મહાકાય વડનું વૃક્ષ ધરાશાયી. સાવલી વડોદરા રોડ પરના બૌથા ગામ તરફના રસ્તે પર આવેલ ગુરુદેવ આશ્રમ પાસે આવેલ મહાકાય વડનું વૃક્ષ વરસાદના કારણે રોડ તરફ ધરાશાયી થયું હતું. ગામના સરપંચ સહિત ગ્રામજનોએ જેસીબી મશીનથી વૃક્ષને હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. મહાકાય વટવૃક્ષ ધરાશાયી થતાં કોઈને જાનહાનિ થઈ ન હતી. સૈયદ મુસ્તાક અલી, Karjan Sandesh news, Savli.